વિડીયો.
આ અમારા આ અમારા લાલાભાઈ જો વાસણ ઉટકે છે, ચા બનાવે છે.
વન ભોજન કરવા ગયા એમ કહી દે ને.
વન ભોજન.
હા એમ
અત્યારે લાલાભાઈ આપણને ચા કરીને પાઈ છે. કેમ લાલાભાઈ?
હા, ચા પીવરાવો જ છે.
હા એમ વ્યવહાર.
બકરા બકરા દૂધ.
હા, બકરાના દૂધનો પાઈજો, કાંઈ વાંધો નહીં. તમ તમારે પાઈજો પણ હારો હો.
અરે
ઠામડા હરખા વ્યવસ્થિત અને ઉટકજો, બરોબર ને?
ના, એવું મારા છોકરાને ક્યાં ઉતારો છે?
અરે
કે ઓર્ડર હોય તો કેવરાવજો વાસણ.
હા, બહુ મજા આવશે.
એટલે
હા,
એવું જ થયું.
હાલ લઈ
અરે હા, એની કોથળી બગડી જાય છે અમીર બાપાની જે એટલે.
એની જ લેવા અમે
લાલાભાઈ.
ઉભો રે, ચશ્મા કેમ?
ચશ્મા નો હોય, આંખમાં ધુવાણો ભલે લાગે.
પછી ધુવાણો લાગે
દૂધ ગરમ બહુ જાજુ ન કરતો હો.
હવે ગમે એટલું કરે એમ ન.
આને એનું કાંઈ તો ઘરનું છે.
હા, અમારા સંજયભાઈની વાડીએ. કેમ સંજયભાઈ, મજામાં ને?
મોજે મોજ ને હાકલા હો.
હા એમ. હાલો માંડવી ખાવા, માંડવી ખાવા.
હાલો માંડવી માંડવી ખાવા.
હા, સંજયભાઈ ની વાડી. ના, લાલાભાઈ ચા બનાવીને પાઈ છે આપણને. હે લાલાભાઈ?
મકાન નથી પણ સાપડું છે દેશી.
હા.
અલ્લાહ
<laughs> દેશી સાપડું છે.
અલ્લાહ સાહેબ,
ખાવા દીપડા જોવા હોય તો બાર વાગે લગી રોકાવું પડશે. બરોબર, રોકાવું હોય તો.
નહીં લાલાભાઈ,
હા, હતું એ.
એ આદુ હે, આદુ કઈ ખૂટ કહેવાય.
એ તો ફૂકાઈ જાય તઈ હું
હા,
હા હા, આજે લાલાભાઈની હાથની ચા પી.
લીલું હોય ત્યાં સુધી આદું.
મેળો હોતક છે અહીંયા. અરે આર્યા બે માળવાળો.
એવું હે?
હા, મેળો રહ્યો.
હું આમ સમજો કે મેળો.
કાંઈ મેળો જ છે ને. આમ જો ટપક બપક બાંધેલી મેળો મેળો હતો કે આમાં ખુશી કહેતી ને કે આપણે મેળો કરવા જવું, મને વાડીએ ડબલ માળવાળો. એ ભણવા વહી ગઈ હતી એટલે નકર આવે હતી.
આવું કીધી છે સંદા.
શું હવે મૂકી જાય.
વાહ, તમે આઠ બાદ જેવો શું કરશો?
હાલો લાલાભાઈ, વ્યવસ્થિત હે, બરોબર હો.
જોજી સામે.
આ ચા પીવો વાડીએ જવું પડે.
હે
આવી ચા પીવો વાડીએ જવું પડે.
હમ
દૂધવાળી બનાવી, બાકી હમણાં કાવા બનાવી હોત ને.
કાવો બનાવ્યો તો બહુ મજા આવે તો.
હા,
બાય બાય કર,
ઓલો ભાઈ આયા તો કોણ હતો કરો તે ઓળખે લે
ભાઈ ભાઈ
એ ઓલા રામભાઈ.
બંધ કર દે.
રામભાઈ કે ના
હા, તો એને થોડાક ઢાલા નાખ.
લાલાભાઈની હાથની ચા બહુ મસ્ત હો ભાઈ.
મસ્ત નહીં હે. હલો માવો ખાવા.
કેટલા માવા હે?
આઠ એમાંથી ચાર ખાઈ ગયા.
બોકડા જેવા.
બોકડા જેમ ચાર ખાઈ ગયા.
એના તો ઓલો દાંડિયો નીકળી ગયો પણ ખુલ્યું નહીં બોલ
શું કોનું હે?
માંડવી ખોલી દેખે.
માંડવી શેકાણી નહીં તો કાચી ખાઈ લે એવું થોડું છે.
આમ તો વાર લાગે થોડી, ઘડીક વારમાં શેકાઈ જાય. એમાં તો તપી નથી ને એટલે.
ઓલી ચોકી તઈપી નું હોય ને.
હમ
અમારે કાકા બીડી પીવે.
હા, તમારા કાકા બીડી પીવે હો ભાઈ, ધુવાણાના ગોટે ગોટા.
હા હા, આજે આજે બીજી વાડીએ ગયા નથી, નકર ત્યાં કાકા દારૂ પીવે.
ન્યાય ધોવાણો અહીંયા ધોવાણો
હાલે.
આજે આયા જ છે, બાજુમાં જ છે. કાકા દારૂ પીવે છે.
એમણે સંડાસ
નો આવે છે એટલે.
નકર તો તું જ ન વાવી દઉં.
હાલો સંજયભાઈ, વારો સંજયભાઈ નો આવી ગયો લીલી માંડવી શેકવાનો. નહીં સંજયભાઈ?
હો, હાલો માંડવી ખાવા વાડીએ.
હમ વાડીની તો આખી મોજ જ આખી નોખી છે.
હમ
નહીં?
આ માવા
હા,
હવે તારે જેમ ધ્યાન રાખવું ને એમ રાખી, બાકી કાયમ ઉપાડવી, કાયમ ખાંડ ભરી તારું મારે સેકન્ડ ખાય ઠેઠ ગામ સુધી ખાતા હતા.
ટીપા પડે હે. હે, ટીપા પડે છે વાળમાંથી.
પછી વધે ને એ મારે કે હંગરતા
માંડવી ગરમ હે ને,
ગરમી વાળમાંથી નીકળે.
ગરમ માંડવી તો ગરમી જ થાય ને.
જતો દાદા
ના ના, હવે આટલી જ છે, એટલે તાપમાં જ તબિયત થઈ ગઈ છે. ભલે ને ત્યારે શેકાય ત્યારે પક્ષે તારે શેકાઈ જશે.
એવડી રહી ને અમારો ફોન નો એવડું ઝૂમિંગ ન ખેંચીએ કે વાલા, સમજો. અમે તો ખાલી આમ સાદું ને સોબર ઉતારીને ઓલું કરી નાખી. હે
મારે ભાઈ તમને કિંમત એવડી ને
હા, તો પછી તમારા પચીસ ત્રીસ હજાર વાળા ફોન રહ્યા
આ લાખ રૂપિયા
નહીં લાલાભાઈ?
હા,
ઝાખરે ને એટલે નથી દેખાતું.
માવો.
માવા મસાલા ખાઈ બતાવી.
હા, પણ સ્ટેન્ડ જોઈએ અશોક, સ્ટેન્ડ જોઈએ, એમને એમ ન થાય.
હે, એ તારે રહ્યો ને સ્ટેન્ડ બાય કેમેરો રાખવો પડે, નકર ન થાય.
બાકી સ્ટેન્ડ વિના ન થાય.
બોલાલા
હાલો, એટલી માંડવી મજા ન આવી, હવે બીજી ચોરવા જાય પાછી.
રાતના ટાઈમે હવે પાછી માંડવી ચોરવા ઉપડા હે, જોઈ લ્યો. આ ઈકો લઈને હવે ઉપડા હે રાતની માંડવી ચોરવા.
એનો વ્યૂ જો, આનો કુદરતી દ્રશ્ય જો,
હા, અત્યારે નાઇટમાં તમને બહુ કુદરતી દ્રશ્ય તો બહુ દેખાશે નહીં.
પણ તોય થોડું કોલું તો હશે એમ.
હા
લાઈટમાં દેખાડો એટલે દેખાય છે.
હા, તમને લાઇટમાં થોડુંક બતાવું, જોઈ લેજો.
આગળ નહીં આવે કાચ આગળ કેટલા
આગળ એ તો સામું આવશે, આમ સામે આવશે કાચમાંથી. હા, ત્યાં
આગળ તો લાઈટ થાય, આગળ
તોય આવશે આમ કાચ, મોબાઈલ આમો દેખાય.
જેવું દેખાય એવું આપણે બધા મિત્રોને બતાવી દીધું. આ સંજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અને હવે અત્યારે રાતે માંડવી ચોરવા ઉપડા છે. આટલી માંડવી અમારું ભેગું નથી થયું.
કોની વાડીએ ધાપ પાડી એનું કઈ નક્કી નથી.
હા
જેની વાડીએ હારી માંડવી હશે ત્યાંથી ઈકોનું ઠાઠું ભરાય છે.
હા હા, એમાં અમારા લાલાભાઈ જાહે માંડવી ઉપાડવા.
અને એમાંય ફાયદો બે વ્યક્તિને જ છે, કારણ કે અમારે માંડવી ખાવાની થઈ જાય અને ઢોરાને પાલો થઈ જાય. એટલે સેવાય કરી અને ગુનોય કરી
હા હા, ગૌ સેવાય કરી છે આયરો.
અને ગુનોય કરી.
હા, ચાલો બ્લોકમાં બન્યા રહેજો,
આગળ મળી હવે.
આગળ મળીએ.
આગળ મળીએ હાઈવે ઉપર.
હા હા
એ હાઈવે છે પીપેડી ઘિયાવડ નેશનલ હાઈવે.
હા, વાંકાનેર નેશનલ હાઈવે.
નહીં, પીપેડી ઘિયાવડ નેશનલ હાઈવે.
હા
નંબર તો નથી ખબર કેટલા હોય. સ્ટેટ એક્સપ્રેસ હાઈવે એ. અને અત્યારે તો આ ફ્લાઇટનો હાઈવે છે, અત્યારે જે હાલે ને ફ્લાઇટનો હાઈવે.
હા હા, ચાલો તમને બતાવું કેવો હાઈવે છે.
ગાડી હાલે હોય હો, પણ ગારો આવે તો ઊભી રહી જાય. અને હવે આવશે હોત ગારો થોડોક, પણ ત્યાં હા આજે વરસાદ નથી એટલે ગારો સુકાઈ ગયો હોય થોડોક, બાકી તો ગાડી છૂટી જાય.
જો આ બાજુનું એક ખેતર આવી ગયું છે.
તો અશોકભાઈ ને અનિલભાઈને તો ધક્કો મારવાનું કેવું પડે, બાકી તો અત્યારે તો નીકળી જાય એમ છે, વાંધો નથી.
હા હા,
થોડોક રસ્તો બહુ ખરાબ છે.
હનુમાન બાપા જો હવામાં ઉડે છે અત્યારે.
હનુમાન બાપા હવામાં ઉડે છે અત્યારે.
હેલો, હવે બંધ કરો. ધૂળ ઉડે એટલે હું ચશ્મા પહેરી લઉં.
અત્યારે રાતના અંધા
ધૂળ નહીં, ડમરી ઉડે છે.
ડમરી ઉડે.
કાનૂન.
ડમરી ઉડે, ડમરી.
હાલો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો આગળ. અત્યારે અમે હોલ માતાના મંદિરે આવ્યા, પ્રસાદી લીધી અને હવે રાજકોટ હમણાં નીકળી છીએ અત્યારે. આ જોઈ લ્યો મિત્રો, આ છે સંજયભાઈની કાર. સંજયભાઈજી અત્યારે આપણી હારે હતા, જેની વાડીએ આપણે ગયા હતા, સંજયભાઈની વાડીએ. ચાલો, આ છે હોલ માતાનું મંદિર, દર્શન કરવા અત્યારે આવ્યા ત્યાં. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે હોલ માતા, હોલ માતાના દર્શન કરવા. આ છે હોલ માતાનું મંદિર. ચાલો, આટલું જ મિત્રો આજના માટે.
હેલો ગાઈસ, ચલો હાલો હવે અમે જઈએ રાજકોટ. રાજકોટ જઈને મેળો ચાલુ હોય તો જઈશું, નકર અમે સુઈ જઈશું ઘરે જઈને.
અત્યારે અમે હોલ માતાએ પ્રસાદી લીધી. પાછળ જો નકરા બે ચાર કૂતરા રખડે છે લાલાભાઈની પાછળ. લાલાભાઈને કદાચ નહીં દેખાય, પણ અમને તો દેખાશે. કેમ લાલાભાઈ?
એરિયા
જાય છે હજી?
એરિયા દેખાડું, નકર પકડીને લઈ આવું.
હા, હવે તો પછી આવ કરી લે લાલાભાઈ તમને. હાલો ગાઈસ, આજનો બ્લોગ અહીં પૂરો કરીએ.
ના, જે આગળ આવશે તમને રાજકોટ પોગીએ હાઈવે દેખાતો,
બોલો તો. ઓકે, રાજકોટ નેશનલ હાઈવે જેવું અમે તમને બતાવશું. રસ્તામાં ક્યાંક ચા પાણી પીવા બેસશું તો તમને બતાવશું.
નકર માવા તો ખાઈશું જ અમે.
હા હા, હજી અમારી પાસે ચાર માવા પડ્યા છે, ચાર માવા હજી અમે ખાઈશું. ચાલો, બન્યા રહેજો બ્લોકમાં.